સાત નવેમ્બર ઓગણીસો ઓગણસાઠના રોજ પોરબંદર ખાતે એમનો જન્મ થયો. પિતા શિક્ષણ અધિકારી, એટલે શિક્ષણ વારસામાં મળ્યું. પ્રાથમિક શિક્ષણ પોરબંદરથી લીધું અને ત્યારબાદ તો પીએચડી થયા. લેબર પ્રેક્ટિસ કરી પ્રોફેસર ઇન લો થયા. જૂન ઓગણીસો પંચાણુંમાં ભાવનાબેન જોશીપુરા સાથે લગ્ન થયા, જે પણ સામાજિક ક્ષેત્રે કાર્યરત છે. માત્ર એકતાલીસ વર્ષની વયે વર્ષ બે હજાર પાંચથી બે હજાર અગિયાર સુધી બે ટર્મ માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ તરીકે નિયુક્તિ પામ્યા. હાલ તેઓ એફઆરસી ટેકનિકલ એજ્યુકેશનના પ્રોફેસર મેમ્બર છે. ઉપરાંત પ્રધાનમંત્રી સંગ્રહાલય ન્યૂ દિલ્હીના સભ્ય છે. બે હજાર એકવીસમાં લીડ એવોર્ડ નવી દિલ્હી દ્વારા બેસ્ટ ટીચર એવોર્ડ એમણે મેળવ્યો છે. વિખ્યાત ધારાશાસ્ત્રીઓ ફલી નરીમાન અને સોલી સોરાબજીને જે સન્માન પ્રાપ્ત થયું હતું એ સન્માન Outstanding Contribution in Legal Field તેમને બાર એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા બે હજાર બાવીસમાં પ્રાપ્ત કર્યું છે. માત્ર એકત્રીસ વર્ષની વયે ભારતીય જનતા પાર્ટીના મહાનગર અધ્યક્ષ તરીકે નિયુક્તિ પામી એ પદ પર કમલેશભાઈ ઓગણીસો એકાણુંથી ઓગણીસો સત્તાણું સુધી રહ્યા. કમલેશભાઈ આરએસએસના તૃતીય વર્ષ શિક્ષિત કાર્યકર્તા છે. આપણે કમલેશભાઈ જોશીપુરાનું સન્માન કરીશું. હું વિનંતી કરીશ મુળુભાઈ, પરસોત્તમભાઈ રૂપાલા, કથિરિયા સાહેબ, હંસિકાબેન, રાજુભાઈ ધ્રુવને અને દર્શિતાબેનને કે કમલેશભાઈનું સન્માન કરે.
પ્રણામ છે આપ સૌને, વંદન, વંદન.